વાણ પાણીમાં રહે એનો વાંધો નહીં, પણ પાણી વાણમાં ન આવવું જોઈએ. એમ આપણે કળિયુગમાં જીવીએ છીએ એનો કોઈ વાંધો નથી, કળિયુગ આપણામાં ન આવવો જોઈએ. જો આપણામાં આવે તો વાણ ડૂબે. અને આ વસ્તુ બને તો એ તમે મુક્ત. આપણે બધી બાજુ બંધાયેલી છીએ. આ મારો દીકરો, આ મારું ઘર, આ મારી ફેક્ટરી, આ મારો સમાજ, આ બધું મારું મારું થાય ત્યાં સુધી તમે બંધાયેલા છો. આ બધું છૂટી જાય એની નામ મુક્તિ. જીવતા જીવ જ મળે, મર્યા પછી કોઈને ખબર જ નથી. અચ્યુતમ કેશવમ, જીવતા જીવની જ વાત કરવાની. અને એ વસ્તુ જે આપે એક માત્ર કથા આપે છે. તો એનો અર્થ ઘરમાં ન રહેવું, ધંધા ન કરવા, વ્યવહાર ન રાખવો. જનક મહારાજ રાજા હતા, વૈદેહી કહેવાના. સ્થિતિ કેવી થઈ જાય? સ્થિતિ, તમે પાણી ભરેલું શ્રીફળ લઈ આવો છો, નાળિયેર લઈ આવો છો, અને એને કદાચ તમે ફોડો તો ટોપરાની દશા શું હોય? કાચલીની સાથે ચોટેલું હોય. શા માટે? એમાં પાણી છે એટલે. પણ એને તડકે મૂકી દો, પાણી બધું સુકાઈ જાય, ટોપરું છે કાચલીથી છૂટું પડે, ગોળો બની જાય. પછી આમ ફેરવો તો જ્યાં એને આધારની જરૂર છે ત્યાં જ એ કાચલીને સ્પર્શ કરે, ચારે બાજુ ચોટ્યું નથી. આ સ્થિતિ એ મુક્તિ છે. આપણે ચારે બાજુ ચોટેલા છીએ, પણ મમત્વનું પાણી સુકાય તો આ સ્થિતિ આવે. પેટમાં ભૂખ લાગી, નિવૃત્તિની વેળાએ આપણે કાંઈ કરવાનું ન હોય, ખાલી સાડા બાર થાય રસોડામાં દ્રષ્ટિ કરી લેવાની, જે પીરસાય એ જમી લેવાનું, એટલા પૂરતું જ. આપણે ચારે બાજુ ચોટ્યા છે, વિષય વાસનાના પાણી સુકાતા નથી. પરિસ્થિતિ એ છે કે આપણને મમત્વ મુકાતું નથી, અને મમત્વ મુકાવે એનું નામ હરિકથા. હવે આપણે બધા જ ખરેખર તો સારું છે, બાકી આ દુનિયામાં બહુ મોટા કરોડપતિ હોય ને એને સુખ નથી. આ ભૌતિક સુખો છે બધા. ઘરમાં એસી લગાવો, શરીર ઠંડુ થાય, આત્માને ટાઢક ન મળે. આત્માને ટાઢક મળે, આત્માને પરમ સંતોષ થાય, એનું નામ સુખ છે. અને એ પરમ સુખને પ્રાપ્ત કરવા માટે બાકી આમાં હમણાં એક કલાક માટે સમય કાઢ્યો હોય કે ભાઈ કોઈને કાંઈ તકલીફ હોય, પ્રોબ્લેમ હોય, તો અહીંયા દોરા ધાગા જોવાનું, મોટા મોટા લોકો લાઈનમાં લાગે છે. શું કામ? એ દુઃખી જ છે. આ દુનિયામાં કોણ સુખી છે? કોઈ સુખી છે જ નહીં. નથી સુખી એનું કારણ આપણે મમત્વથી બંધાયેલા છીએ.